દેશ આખામાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી હતી ત્યારે સુરતના શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉધના વિસ્તારમાં આવેલી મઢીની ખમણી વાસના ગુરુનગરમાં આવેલી પાટીલ વાડીમાં યોજાનાર મહારક્તદાન શિબિર અંગે એડવોકેટ રાહુલ પાટીલે જણાવ્યું હતું કે શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળ દ્વારા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે રખાયેલા કાર્યક્રમમાં સમાજ આગેવાનો સહિતના લોકોએ હાજર રહી સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું.
હું Jignesh Patil, Youth for Gujarat president, Maratha સમાજમાં ટ્રસ્ટી પણ છું. છોટુભાઈ પ્રમુખ છે. એમ તો આ પાટીલવાડી ઘણા સમયથી અહીંયા છે, ઘણા બધા કાર્યક્રમ પણ થયા, પણ સમાજને લગતું કે કોઈને મદદ રૂપે બહાર આવ્યું એ આજે પહેલી વાર આવ્યું છે અને એ પણ પંદરમી ઓગસ્ટે. હું જેટલા લોકો આજે સમાજ સાથે જોડાયેલા છે, જેટલા લોકો આજે બ્લડ ડોનેટ કરવા આવ્યા છે, એમને હું શુભકામના પાઠવું છું. આગળ પણ આ રીતના કાર્યક્રમ અમે કન્ટિન્યુ કરશું. બ્લડ કેમ્પ થઈ ગયું, જોબ માટે અહીંયા એક જોબ ફેર રાખી શકીએ છીએ. પછી જે લોકો પાસે સારા સારા આઈડિયા હશે બિઝનેસ કરવાના, એના માટે પણ અમે સ્પોન્સરશીપ આપીશું. આગળ ઘણું બધું વિચારી મૂક્યું છે. તો આજે પાટીલ સમાજના પ્રમુખ છોટુભાઈ અને શ્રી સી આર પાટીલ સાહેબ, જેમના કેન્દ્રીય મંત્રી છે, એમના દ્વારા જે આ સમાજને આગળ વધારવામાં આવે છે, તો હું બધા સમાજને શુભકામના પાઠવું છું.
એડવોકેટ રાહુલ પાટીલ.
શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજ રોજ શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળ દ્વારા ઉધના પાટીલવાડી ખાતે બ્લડ ડેમ રક્તદાનનું કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજ રોજ સમાજના બંધુ તથા સામાજિક સંસ્થાઓ, એનજીઓ અને ઘણી મોટી સંખ્યામાં રક્તદાતાઓ અહીંયા આવીને સ્વૈચ્છિક રક્તદાન કરી રહ્યા છે. સમાજના પ્રમુખ માન્ય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રી જિજ્ઞેશભાઈ પાટીલજી અહીંયા ઉપસ્થિત થયા છે અને તેઓ દ્વારા તમામ કાર્યક્રમની બહુ સારી રીતે વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને તમામ રક્તદાતાઓ માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જે ભાઈઓ રક્ત આપી ગયા છે અને જે આપી રહ્યા છે તે સૌનો શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં ટ્રસ્ટને આપ સૌ આવી જ રીતે સાથ સહકાર આપો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, પ્રમુખ, શ્રી મરાઠા પાટીલ સમાજ મંડળ. આજે મરાઠા સમાજ મંડળની વાડી રામ મંદિર ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ ઉપસ્થિત રહ્યા છે. સમાજના સૌ શ્રેષ્ઠીઓ પણ આજે આ બ્લડ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા છે. હું એમનો સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જે સમાજના યુવાનો છે એનામાં જાગૃતતા લાવવા માટે, એને એક્ટિવ કરવા માટે પંદરમી ઓગસ્ટ અમે એટલા માટે જ પસંદ કર્યો બ્લડ કેમ્પ માટે કે એમાં સૌ ભાગ લઈ શકે. એટલે ઇતર સમાજના ખૂબ મોટા મોટી સંખ્યામાં આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત થયા છે અને બ્લડ ડોનેશન પણ કરી રહ્યા છે, તો હું એમનો પણ આ તકે આભાર વ્યક્ત કરીશ. સમાજ ઓગણીસો બ્યાસીથી અહીંયા કાર્યાન્વિત છે. ખૂબ મોટો સમાજ સુરત શહેરમાં વસે છે. એને જાગૃત કરવા માટેનો અમારો આ કાર્ય હવે શરૂઆત થઈ છે. અમે સમાજ માટે જે પણ કંઈ કરવું પડે એ કરે છૂટવા માટે અમે તૈયાર છે અને સમાજના શ્રેષ્ઠીઓનો બી એટલો જ અમને સાથ સહકાર મળી રહ્યો છે, એટલા માટે પણ હું સમાજના સૌ આગેવાનો, ભાઈઓ બહેનોનો હું આભાર વ્યક્ત કરીશ.